નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મહિલા અને બાળ વિકાસની યોજનાઓની એક યોજના ચિરંજીવી યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, આ ચિરંજીવી યોજનાની અંદર લાભ કોને મળે છે? તો આ યોજનામાં ગરીબી રેખા હેઠળના બીપીએલ કાર્ડ ધરાવતી કુટુંબની પ્રસૂતા બહેનો તથા ગરીબી રેખા હેઠળ ઉપરની એપીએલ કાર્ડ ધરાવતી પરંતુ આવકવેરો ન ભરતી હોય તેવી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કુટુંબોની પ્રસૂતા બહેનોને લાભ આપવામાં આવે છે. જે લાભાર્થી પાસે બીપીએલ કાર્ડ ઉપલબ્ધ ન હોય તેમણે તેઓના વિસ્તારના તલાટી કમ મંત્રી, સરપંચ, મામલતદાર કે મુખ્ય અધિકારી પાસેથી આવકનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. આ ચિરંજીવી યોજનાની અંદર કેટલો લાભ મળે છે? તો મિત્રો, આ યોજના હેઠળ પ્રસૂતા બહેનો સરકાર દ્વારા નક્કી કરાયેલા સરકારી અને મંજૂર થયેલા ખાનગી દવાખાનામાં વિનામૂલ્યે પ્રસૂતિ કરાવી શકે છે. દવાખાનામાં દાખલ થનાર પ્રસૂતાએ દવાખાનામાં કોઈ પણ રકમ ચૂકવવાની હોતી નથી. એટલું જ નહીં પણ સારવાર માટેની જરૂરી દવાઓ પણ ડોક્ટર જ આપશે અને તે પણ વિનામૂલ્યે. આ ઉપરાંત પ્રસૂતાને દવાખાને આવવા ભાડા પેટે રૂપિયા 200 ડોક્ટર દ્વારા રોકડા આપવામાં આવે છે. ત્યારબાદ આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે? તો આ યોજનાનો લાભ સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સરકારે માન્યતા આપેલી ખાનગી હોસ્પિટલમાંથી આ લાભ મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ? તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે સ્ત્રી આરોગ્ય કાર્યકર એટલે કે ANM પાસે ફોર્મ ભરાવવાનું થાય છે. તેની સાથે બીપીએલ કાર્ડની નકલ અથવા આવકનો દાખલો જેવો જરૂરી દસ્તાવેજ છે એ મૂકવાનો થાય છે. તો મિત્રો, આ હતી મહિલા અને બાળ વિકાસની યોજનાઓની એક યોજના ચિરંજીવી યોજના. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.